દાનભા બાપુ આવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો, અને તેઓ દાદાના મંદિર તરફ પણ દાદાના દર્શન કરી રહ્યા છે. જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. અને મિત્રો, આજે સોમવાર છે ને આપણે દાદાના દર્શન કરી લઈએ. સાથે જ આપણે રાત્રિ બ્લોગ પણ આવશે, તેના માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીએ, આગળ આપણે દાનબાપુના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલ બનાવવા સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, અત્યારે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરજો, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને આપણે અહીં પેંડાની પ્રસાદી લઈશું અને લોકો દાદાને પ્રસાદીમાં પેંડા પણ ધરે છે. તો આપણે પ્રસાદી લઈને દાદાની ધજાના દર્શન કરીશું. તો મિત્રો, ધજાની નીચે તમે જોઈ રહ્યા છો તો અહીં સેલ્ફી પોઈન્ટ છે અને લોકો ફોટાઓ પડી રહ્યા છે. તો આપણે શેડ તરફ જઈશું, જ્યાં થોડી વારમાં દાન બાપુ પણ આવશે, તો આપણે તેમના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. તો મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો દાદાના સાનિધ્યમાં અહીં દાદાની છબી મૂકવામાં આવી છે અને તેનું નામ પણ લખવામાં આવ્યું છે, વીર તેજાજી દાદા. ને આગળ રાજાજી દાદાની પણ છબી સાથે નામ લખવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શેડની નીચે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે ચા પાણી ને નાસ્તા માટે પણ વ્યવસ્થા છે અને સાથે ભોજનાલયને વિશ્રામ ગૃહ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શેડની નીચે. તો તમે જોઈ રહ્યા છો આવી રીતે અત્યારે દાદાના સાનિધ્યમાં મંદિરની ચારે ફરતી આરસીસી ને બ્લોક પર નખાઈ ગયા છે. લોકોને ખૂબ જ સુંદર વ્યવસ્થા પણ અહીં દાદાના સાનિધ્યમાં થઈ ગઈ છે. લોકો ધીરે ધીરે દાદાના સાનિધ્યમાં દર્શન માટે આવી રહ્યા છે. અને મિત્રો, આજે સોમવાર છે, જેથી કરીને દાન બાપુની હાજરી પણ અહીં દર સોમવારે સાંજે અને મંગળવાર આખો દિવસ માટે હોય જ છે. ને મિત્રો, જે પહેલા આપણે નાસ્તો શેડ નીચે કરતા હતા તેને અત્યારે ફેરવીને જ્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે તે બાજુ રાખી દીધેલ છે. તમને તે પણ બતાવું છું. ને અહીં આપણે ચા અને નાસ્તો ચોવીસ કલાક માટે શરૂ જ હોય છે.
તો મિત્રો, આ પાર્કિંગ છે જે શેડની સામેની બાજુમાં અત્યારે બાયપાસ રસ્તો પણ શરૂ થઈ ગયો છે, જેથી કરીને લોકો અહીંથી પણ આવી શકે છે અને તમે ગામમાંથી પણ આવી શકો છો. તો તમે જોઈ રહ્યા છો આ શેડની સામેની બાજુનું પાર્કિંગ ને આપણે આ જે શેડ છે તેની ફરતે દિવાલ બનાવવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો. સાથે શેડની નીચે આરસીસી પણ કમ્પ્લીટ થઈ ગયો છે. ખૂબ જ પ્રસાદી લેવાની ત્યારે સુંદર વ્યવસ્થા દાદાના સાનિધ્યમાં થઈ ગઈ છે. તો મિત્રો, ચા પાણીની પ્રસાદી લઈને આપણે આવી ગયા છીએ શેડની નીચે. તો તમે જોઈ રહ્યા છો, અહીં થોડી વારમાં દાનભા બાપુ આવશે તો આપણે એમના પણ દર્શન કરીશું. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલે છે, જેઓ અહીં દાદાના દર્શને આવતા ભક્તો સ્વેચ્છાએ રક્તદાન પણ કરી શકે છે. તો મિત્રો, અત્યારે દાદાના સાનિધ્યમાં દાનભા બાપુ આવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો ને ગાડી પાર્કિંગ કરી રહ્યા છે. તો હમણાં નીચે આવે એટલે આપણે બાપુના સંપૂર્ણ દર્શન કરીશું. તો મિત્રો, બાપુ સીધા દાદાના મંદિરે દાદાના દર્શન માટે જઈ રહ્યા છે. તો હમણાં થોડી વાર તેઓ શેડ નીચે આવશે તો આપણે ફરીવાર દર્શન કરીશું. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં આપણે દર સોમવારે સાંજે અને મંગળવારે બ્લોગ આવે છે, તો એના માટે આપણે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, અત્યારે થોડી જ વારમાં દાનભા બાપુ અહીં શેડ નીચે આવશે તો તેના દર્શન આપણે આગલા બ્લોગમાં કરશું. સાથે જ મંગળવારના બ્લોગ જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું. જય દાદા, જય માતાજી.